હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. તો અમે 10 કોઈ આવી ગયા છીએ માંડવી ઉપાડવા. હાવ લીલું કંદ પડ્યું હો, પણ હાવ તો હાવ લીલું પડ્યું છે બની. હાવ લીલું કંદ પડ્યું છે, પણ ઓમ પાકી ગઈ છે માંડવી. પાકી ગઈ ને?
હા, પાકી ગઈ. આ
ઉગી ગઈ. ઉગેલું આવે ક્યાંક ક્યાંક આવે ને.
હા હા, કાલ ફેસર રાજુભાઈ
આપણું દેશે ને.
કોઈ શનિવાર બંધ. હા,
અમારું પાસ ઠેસર રાખી દેવો ને બધા થઈને.
હા, દેશું, પછી વારો આવશે પાછળ.
કાલ ઠેસર પર જશે ને ની દાદા.
દાદા. હા, આ રેખાબેન છે ને આકાશના ઘરના, રેખા છે ને એનું નામ?
હા, મારું નામ રેખા.
એ વ્યવસ્થિત ખેરે છે બધાય કરતા, બરોબર ને? અને ઓલા બે તો છે ને એ તો તોડે છે. મિત્રો, વરસાદની બીકે અમે ઉપાડી લઈ છે. પાછો વરસાદ ન થાય એ પહેલાં સુકાઈ જાય ને થેસરમાં નીકળી જાય તો અમારે માંડવી કોરી નીકળી જાય ને નીણ કોરી, નીણ હારી થાય એમ છે. લીલો સમ ભૂકો હારો થાય એમ છે. તો હવે લીલી માંડવી છે એટલે ક્યાંક ક્યાંક બગડ્યું છે તો હતે ઓમ લીલું લાગે, પણ ક્યાંક ક્યાંક બગડ્યું છે હતે. પાંદડા કમ્પ્લીટ રહી જાય એમ છે. જો વરસાદ ન આવે તો મિત્રો કોરું રહી જાય એમ છે. તડકો પડે તો સુકાઈ જાય હતે ને બે દીમાં. મહેશભાઈમાંથી પૂછે છે પોસું આવ્યું?
ભીમભાઈ, એ આવો જોવા. એ આ છાટી આવો. હા મિત્રો, ગારામાં દેખાતી નથી હો માંડવી, બાકી બહુ છે. હા, પરતા આવો, હાલો. ગારામાં દેખાતી નથી. પાથરા ટાઈમ. આ ઉથલ પૂગી જાય તો હાંજે ખૂટી જાય. પૂરું કરવાનું છે, મારી નાખું હું, મારી નાખું. જો મિત્રો, હું ના ધીરુ ભગત ખડ વાટીએ છીએ. જો મારી પાસે દાંતેડું છે ને સેટા ચોખા કરીએ છીએ. જો ભગત ખડ વાટે છે, અમે બે બેઠા બેઠા વાતો કરીએ છીએ. એની વાતો કરીએ એ અમે નહીં કહીએ, એ તમારે જાણવાનું, એ અમે કહેવું જ નહીં કહીએ. ભગત, અમે નહીં કહી. અને અમારી તો માંડવી ઉપડે છે અહીંયા. પાંચ પાટલા રહી ન જાય તો સારું. ભગત જો મિત્રો, મેં એટલું ખડ વાઢી નાખ્યું છે અને જો અમારા તાળિયામાં માંડવી ઉપાડે છે, જરી કડક થઈ ગયું છે અને થોડુંક ઘાટું છે, બે વાનું છે. શેઠે પૂગી જાય તો સારું હો ધીરુ ભગત. એક જ વાર નથી પુગાડવા, ત્રણ વાર પુગાડવા હજી. હવે ઓનો કેબલ કાપી નાખું નહીં ક્યાં. જો મિત્રો, 5:30, 5:15 થયા છે અને આમ વરસાદ દેખાણો છે. તો ખડાયું દેખાય તમને? અને હજી ઉપાડવાનું ચાલુ છે અને અમારે પાંચ ક્યારા રહી ગયા છે. અમારે મજૂર ઉપાડી નથી હીગા, આઠ મજૂર હજી ઉપાડી નથી હીગા. કાલ બપોર સુધી હજી આઠ માણસ જોઈએ એમ છે. માંડવી પણ એવી છે ને ભાઈ.
ઉડદ બહુ છે આમાં.
અડદ છે ને, પોર અડદ હતા સાહેબ, અડદ હતા, પૂર અડદ હતા, પોર અડદ હતા એટલે.
જો મિત્રો, વરસાદી દેખાણો છે આજ અને હજી ઉપડી નથી રહી માંડવી.